લગાવવાની છે. આખી પોર્શન છે ને એમાં લાદી લગાવવાની છે આપણે. એમાં ખાઈ લગી એ માતાજીનો એ મઢ છે. તો ચલો, જો અત્યારે અમે જમવા બેસી ગયા અને જમવામાં આજે આપણે છે રીંગણા બટેકાનું શાક.
જો આવ્યું બીજું.
આપું છું બોલે. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે હું સાઈડ ઉપર આવી ગયો છું ને સાઈડ આજે એક નવી સાઈડ ચાલુ કરી છે, ઝાંઝરિયા હનુમાન છે ને એ બાજુ. અને આજે આ માતાજીનો મઢ છે, તો જો આ મઢે લાદી લગાવવાની છે, તો અત્યારમાં ચાલુ કરી દીધું છે. અને કંઈક આ રીતે આપણે લાદી લગાવવાની છે. આખી પોર્શન છે ને એમાં લાદી લગાવવાની છે આપણે. એમાં ખાઈ લગી એ માતાજીનો એ મઢ છે. કંઈક આ રીતે આપણે લાદી લગાવીએ છીએ. અને કાલે પણ આપણે અહીંયા આવ્યા હતા તો બાથરૂમ લગાવ્યો હતો. તો તમને ચલો બાથરૂમ દેખાડો કેવો લગાડ્યો. અત્યારે અમારા જો કાનુ દાદા છે એ ફાટા ભરે છે. અને આ રીતનો કંઈક બાથરૂમ કાલ લગાડેલો છે. અને સાઈડ અમારી કંઈક આ સાઈડ છે. જો અહીંથી આગળ જઈને એટલે સીધું ઝાંઝરિયા મંદિર જ આવે છે, ઝાંઝરિયા હનુમાન દાદાનું, ભાવનગરનું. તો ચલો આપણે લગાડી દઈએ અને લગાડીને પછી તમને મળીએ. તો ચલો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, 1, 1:15 થઈ ગયો છે અને હવે જમવા બેસીએ છીએ. અને બપોર થયું ને તો જો અમારે આટલું લાગી ગયું છે, આટલું લગાડી દીધું છે. લાગે ને મસ્તીનું. લાદી કંઈક આવડી મોટી છે, 4 બાય 2ની લાદી છે, કેમિકલથી લગાવીએ છીએ. આવું કંઈક મારું કામ છે. તમે બધા કોમેન્ટમાં પૂછો છો ને કે તમે શું કામ કરો છો, તો આપણે લાદી ટાઇલ્સનું કામ કરીએ છીએ અને આપણું કંઈક આવું કામ છે. અને આ કામ છે માતાજીનો મઢનું કામ છે. અને આજુબાજુમાં બધે વાડીઓ વિસ્તાર છે. તો ચલો હવે આટલું લગાડવાનું છે બહુ. પછી હજી આ લાદી લાગીને એની માથે હજી ફૂટનો કટકો આવે છે, 1 ફૂટ લાગશે એટલું પૂરું થાય.
તો ચલો હવે અત્યારે જમી લઈએ, જમીન પછી તમને પછી મળીએ. તો ચલો જો અત્યારે અમે જમવા બેસી ગયા અને જમવામાં આજે આપણે છે રીંગણા બટેકાનું શાક. અમારા કનુ દાદા શું છે, અમારા કનુ દાદાને છે ને મદ્રાસ છે ને એટલે એ દર જેને ભાત હોય જ તે. તો ચલો હવે અત્યારે અમે જમી લઈએ. તો ચલો અત્યારે ફાઇનલી કામ આપણે પૂરું થઈ ગયું છે ને વાગ્યા છે 6 થી 6:15 થઈ ગયા છે. અને તમને દેખાડું કે કેટલું કામ કર્યું અમે, તો તમે જોઈ શકો છો અમે આજે આટલું કામ કર્યું છે, આટલું લાગી ગયું આજ, આટલું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને કાલ હવે આ ફ્લોરિંગ લેવાનું છે. તો ફ્લોરિંગની લાદી આપણે આગળના વીડિયો તમે જોયું, મોટી લાદી છે, એવી લાદી લગાવવાની છે. તો બસ આજનું કામ પૂરું અને કાલ હવે આવશું એટલે ફ્લોરિંગ ચાલુ કરવાનું છે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવે છે ને હવે ઘરે જ. તો ચલો જો આપણે એટલું કામ કર્યું છે એ તમને દેખાડું કે આપણું ફિનિશિંગ ને કામ કેવું છે, જોઈ શકો છો. એ હાંધો હોય છે, તમને જો અત્યારે આમ હાંધો દેખાતો હોય છે, પણ આમ તમને હાંધો નહીં દેખાતો હોય. તો આ રીતનું કંઈક આપણું કામ છે. તો ચલો અત્યારે અમે નીકળીએ છીએ અને અહીંયા છે ને મારે સાઈડ ઉપર 2-3 કૂતરા છે. તો કાલ હું સાઈડ ઉપર પહેલી વખત કાલ સાઈડ ઉપર આવ્યો હતો, તો અહીંયા જે કૂતરાને એવું હતું ને તો એ બિચારા ભૂખ્યા બહુ હતા. તો પછી આજ સવારમાં આવ્યો ને તો હું 10થી 15 પેકેટ પાર્લેજીના લાવ્યો હતો. તો સવાર સવારમાં 6-7 તો ખવડાવી દીધા. તો હવે 4 પેકેટ છે, તો 2-3 કૂતરા છે તો એને આપણે ખવડાવી દઈએ. જે અહીંયા બેઠું છે અને કામ બેઠું છે.
જો આવ્યું બીજું.
આપું છું બોલે. હાલે હાલે જઈએ જઈએ, આ બે કોઈ બે ખવડાવી દેવા દે. હાલે હાલે હાલ.